રાજ્યમાં ભૂતિયા શિક્ષકો મળવાની પરંપરા હજી પણ યથાવત છે. બનાસકાંઠામાં વધુ એક ગુલ્લીબાજ શિક્ષક સામે આવ્યો. મગવાસ પ્રાથમિક શાળામાં શિક્ષક દોઢ વર્ષથી ગેરહાજર છે. જયકુમાર ચૌહાણ દોઢ વર્ષ કરતા વધુ સમયથી ગેરહાજર છે. રજૂઆતો છતાં ભૂતિયા શિક્ષક સામે કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. શિક્ષકને નોટિસ પણ આપી, પણ કાર્યવાહીના નામે શૂન્ય. તો છેલ્લા દોઢ વર્ષથી આ જે શિક્ષક છે તે ગેરહાજર છે, પરંતુ સમયસર તેને પગાર તો મળી રહ્યો છે. વધુ એક ગુલ્લીબાજ શિક્ષક સામે આવ્યો છે. અગાઉ પણ એક શિક્ષક સામે આવ્યો હતો કે જે અહીંયા બતાવે હાજર પરંતુ ગેરહાજર હતો અને અમેરિકામાં વસવાટ કરતો હતો. માત્ર વર્ષમાં એક વખત આવીને સહી કરીને જતો રહેતો હતો. જયકુમાર કનૈયાલાલ ચૌહાણ નામનો જે શિક્ષક છે તે શાળામાં ગેરહાજર રહેવાનો મામલો સામે આવ્યો છે. બાળકના ભણતરને લઈને અહીંયા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે શિક્ષક ચોપડે બોલે છે પરંતુ તે ગેરહાજર છે, જેના કારણે આંકડો બતાવે કે અહીંયા શિક્ષક હાજર છે પરંતુ અહીંયા બાળકોના બાળકોને અભ્યાસ કરવા કોઈ શિક્ષક આવતું નથી. લક્ષ્મણ અમારી સાથે જોડાઈ ગયા છે. લક્ષ્મણ, આખી વિગતો કઈ રીતે સામે આવી અને આ જ્યારે શિક્ષક ગેરહાજર હતો ત્યાં અન્ય કોઈ જગ્યાએ નોકરી કરતો હતો, અન્ય રાજ્ય કે પછી રાજ્યની બહાર હતો, કોઈ વિગત સામે આવી છે? જી લક્ષ્મણ.
જી, વાત કરવામાં આવે દાંતા તાલુકાના મગવાસની, તો મગવાસમાં હાજર શિક્ષકનો મામલો જે થાળે પડ્યો છે ત્યારે કહી શકાય છે કે મગવાસ શિક્ષક મામલો જે ગ્રામજનો લોકો છે લડ્યોના મુદ્દામાં છે, ઘણા સમયથી શિક્ષક જે મગવાસની શાળામાં નાખતા અનેક લોકો એકઠા થયા છે અને અત્યારે હાલ તો શાળા લોકો ભેગા થઈને શિક્ષક આચાર્ય રજૂઆત પડે છે. જે તે જે હાલમાં તો જે શાળાની અંદર જે લોકો.
આભાર તમામ વિગતો માટે.